મેં જેમ કીધું કે આખી વર્લ્ડમાં કોળીએ ડંકો વગાડ્યો છે, પણ રાજેશભાઈ ચુડાસમા ધારાસભ્ય બન્યા ને ત્યારે એમણે મને ગીત ગાવાનું ને લખવાનું મને કીધું કે રાજદીપભાઈ, આપણે તમારે ગાવાનું, તમારે લખવાનું. હવે અહીંયા આખો કોળી સમાજ છે એટલે આ સાંભળ્યા જેવી વાત છે કે ભાઈ, જે વ્યક્તિએ મારા ઉપર બંદૂક ફોડવાની વાત કરી હોય, એટલે મને ડર તો હતો કે યાર કઈ રીતે બનાવવું, પણ આ ગીત હું લખવા બેઠો ને ત્યારે માં ખોડિયારને ભગવતીને આગળ કરીને બેઠો ને સોમનાથ દાદાને આગળ કરીને બેઠો હતો કે દાદા, હું જે લખું છું ને એ થવું જોઈએ. કારણ કે ધારાસભ્ય નહોતા એ પહેલા મારે લખવાનું હોય ને એમાં એમ કહ્યું કે તમે ચૂંટાઈને આવો છો અને તમે ધારાસભ્ય બનો છો, એ અંદર લખાઈ ગયેલું હોય અને પછી ના બને તો આબરૂ જાય. પણ દાદાએ એવી લાજ રાખી લીધી, આખા કોળી સમાજનો ડંકો વાગી ગયો. રાજેશ ચુડાસમાનો નહીં પણ આખી કોળી સમાજનો. હું ગમે ત્યાં પ્રોગ્રામ કરવા જાઉં, વર્લ્ડમાં કોઈ પણ જગ્યાએ પ્રોગ્રામ કરું, જ્યાં જ્યાં કોળી છે ત્યાં આ ડંકો વાગે વાગે ને વાગે. એટલે અમારા અને એના પછી ધારાસભ્ય બન્યા પછી સાંસદ બન્યા તો પણ મારી પાસે ગીત એમણે ગવડાયું અને રાજેશભાઈ એવું કીધેલું કે આ રાજદીપ બારોટના ગીતના કારણે 50% હું જીતીને આવ્યો, 50% મારી ખાનદાની ને મારી ઇજ્જતથી હું જીતીને આવ્યો છું. એટલે રાજેશભાઈને હું સેલ્યુટ કરું છું કે મારા ગીતને આટલું વધાવ્યું છે. પણ એમના તરફથી અહીંયા 5555 રૂપિયા આ મંદિરમાં. મારે આમ તો કેવું ના જોઈએ, પણ રાજેશભાઈ આ હોત તો હું એમને કે હા દિલ્હી, એટલે દિલ્હીથી લખાયો તો સારું, 5 લાખ લખાવાના હોય, પણ 1,11,000 ભાઈ રાજેશભાઈ આપેલા, તાળીઓના ગડગડાટથી વધાવો. અહીંયા મંથનભાઈ છે, બધા હાવજો જ છે, હાવજના કાળજા અમે રંગીલા રાજા. હા, મેં કીધું ને કોઈ નાનું કોઈ મોટું નથી, બધા માર તો બધા મારા હૈયાના હાર છે. વિમલભાઈ કયો, મંથનભાઈ કયો, રાજેશભાઈ કયો, બધા જ. એટલે ઈ કોળીનો ડંકો વગાડવાનો ત્યારે આ જો બંડલે બંડલ. હમણાં આ કહેતા ને અમારા આ જે કલાકારો જે આવે ને તાળીઓના ભૂખ્યા છે. હમણાં આજે ભાઈ બોલતા હતા કે અમારા કલાકારો હશે ખાલી તાળીઓ પાડો, તાળીઓના ભૂખ્યા છે. હા, પાડી દો. પણ આ કોળી કેવા હોય? હા.